ખેડાના નડિયાદ શહેરની એક મહિલાએ મૃત્યુ પછી અંગદાનની વ્યક્ત કરેલી ઈચ્છાને તેમના પરિવારજનો દ્વારા પૂર્ણ કરવામાં આવી હતી. મહિલા બ્રેઇન ડેડ થયા બાદ તેની બે કિડની અને લીવરનું દાન કરીને પરિવારે ત્રણ વ્યક્તિઓનો જીવ બચાવ્યો હતો. નડિયાદ શહેરમાં રહેતા અને ઇમરજન્સી સેન્ટરમાં છેલ્લા 25 વર્ષથી ફરજ બજાવતા 50 વર્ષીય માયાબેન મનુભાઈ ચૌહાણને શહેરની મહાગુજરાત હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવામાં આવ્યા હતા, જ્યાં આઈસીયુમાં સારવાર દરમિયાન તેઓને તબીબોએ બ્રેઇન ડેડ જાહેર કર્યા હતા. સ્વજનના મૃત્યુથી ભાંગી પડેલા પરિવાર આ નાજુક ક્ષણોમાં પણ સમાજને કંઈક આપવાની ભાવના સાથે અંગદાનની ઈચ્છા વ્યક્ત કરી હતી. મહાગુજરાત હોસ્પિટલમાં તબીબો તેમજ ઇમેજિંગ સેન્ટરના તબીબ ડોક્ટર નરેશ હુંડિયા દ્વારા પણ અંગદાન કરવાની પરિવારને પ્રેરણા આપવામાં આવતા માયાબેનને નડિયાદ કિડની હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં માયાબેનની બે કિડની અને લીવરનું દાન કરવામાં આવ્યું હતું, જેમાંથી ત્રણ લોકોને નવું જીવન મળશે. માયાબેનના પરિવારે જણાવ્યું હતું કે સમાજનું ઉપયોગી થવા સ્વજનનું અવસાન થાય ત્યારે તેમના અંગોનું દાન કરવાથી અન્યને નવજીવન મળી શકે છે.
હું કમલ ગાંધી, મારું નામ કમલ ગાંધી છે. હું અહીંયા કિડની હોસ્પિટલે આવ્યો હતો અને જાણવા મળ્યું કે અહીંયા આ રીતનું ઓર્ગન દાન કરી રહ્યા છે માયાબેનનું, અને બહુ સારી વાત છે. અને જેને પણ ઓર્ગન દાન થશે એમની લાઈફ સેવ થશે. ત્રણ જણને ઓર્ગન દાન થાય છે, કિડની, લીવરને, અને સમાજ માટે બહુ ગૌરવભરી વાત છે અને બધાને પ્રેરણા મળે અને બહુ સારું કાર્ય થઈ રહ્યું છે અહીંયા, એ જાણવા મળ્યું. બહુ જ સારું છે અને મને બહુ જ આનંદ થયો અને બહુ સારું કામ છે.
તુષાર પંડ્યા, Divyang News, Nadiad, Kheda.